નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ બે નવ બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ અને શુભાશુભ રાશિ ભવિષ્ય. તેમાં પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ બે નવ બે હજાર પચીસ મંગળવાર, ભાદ્રપદ માસ, પક્ષ શુક્લ સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ છ કલાક એકવીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ અઢાર કલાક સત્તાવન મિનિટ, ચંદ્રોદય જોઈએ પંદર કલાક પાંચ મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ પચીસ કલાક બેતાલીસ મિનિટ. તિથિ દસમ સિત્તાવીસ કલાક ત્રેપન મિનિટ સુધી દસમ, ત્યાર પછી અગિયારસ. નક્ષત્ર મૂળ એકવીસ કલાક એકાવન મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાષાઢા નક્ષત્ર. યોગ જોઈએ તો પ્રીતિ યોગ સોળ કલાક ચાલીસ મિનિટ સુધી, ત્યાર પછી આયુષ્માન. કરણ જોઈએ કરણ તૈતિલ પંદર કલાક બાવીસ મિનિટ સુધી, પછી ગર સિત્તાવીસ કલાક ત્રેપન મિનિટ સુધી, ત્યાર પછી વણિક. શક સંવત ઓગણીસો સુડતાલીસ વિશ્વાવસુ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી કાલયુક્ત, ગુજરાતી સંવત બે હજાર એક્યાસી નલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ ધનુ, ભ ધ ફ ઢ. સૂર્ય નક્ષત્ર જોઈએ પૂર્વા ફલ્ગુની, ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે બાર કલાક છત્રીસ મિનિટ સોળ સેકન્ડ. રાત્રિમાન જોઈએ તો આજનો રાત્રિમાન છે અગિયાર કલાક ચોવીસ મિનિટ બે સેકન્ડ. એમાં અભિજીત મુહૂર્ત જોઈએ, અભિજીત મુહૂર્ત બાર કલાક ચૌદ મિનિટથી તેર કલાક ચાર મિનિટ સુધી અભિજીત મુહૂર્ત. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત ચૌદ કલાક પિસ્તાલીસ મિનિટથી પંદર કલાક છત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત. તો નમસ્કાર મિત્રો, તો હવે આપણે તારીખ બે નવ બે હજાર પચીસ મંગળવારના રોજ બારેય રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો તેમાં સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે વ્યક્તિગત કુંડળી પર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. તેમાં આપણે આજનું રાશિ ભવિષ્ય જોઈએ, શુભાશુભ, તેનો અંક જોઈએ અને તેનો રંગ જોઈએ. પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અલ એ મેષ રાશિમાં સામાન્યથી શુભ છે કે મેષ રાશિવાળા માટે વિદેશી મામલાઓમાં સફળતા મળી શકે છે. ખર્ચ પર તમારે નિયંત્રણ રાખવું જરૂરી છે. તમારા આધ્યાત્મિકતા તરફ તમારી રુચિ વધશે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે ચાર. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે મરૂન. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઉ વૃષભ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે તમારી આવકમાં વધારો થશે, તમારા સમાજમાં તમારું માન સન્માન વધશે, તમારા મોટા ભાઈ બહેનોનો તમને સહયોગ મળશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક છ ઘ મિથુન રાશિમાં શુભ છે કે આજે તમારે પ્રગતિના યોગો છે. નોકરીમાં પ્રમોશન અથવા સારો લાભ તમને મળી શકે છે. તમારા પિતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ રંગ અંક છે ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડહ ડહ માટે કર્ક રાશિવાળા માટે સામાન્ય છે કે તમારા ભાગ્યનો સાથ તમને ઓછો મળી શકે છે અને ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ ઓછી રહેશે. તમને મહેનતનું ઓછું ફળ મળી શકે છે. આમ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મટ સિંહ રાશિવાળા માટે આજનો દિવસ શુભ છે. જેમ કે તમારા અચાનક તમને ધનલાભ થઈ શકે છે. તમારા વારસા સંબંધિત મામલાઓમાં સફળતાઓ મળશે. તમને ગુપ્ત વિદ્યાઓમાં રુચિ વધી શકે છે. આમ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે નવ. સિંહ રાશિવાળા માટે શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે પણ શુભ છે આજનો દિવસ કે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. તમારા ભાગીદારીના કાર્યોમાં તમને લાભ થશે. તમારા સંબંધોમાં મધુરતા જળવાશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે છ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે. જેમ કે તમારા આરોગ્યની બાબતમાં તમારે સાવધાની રાખવી, શત્રુઓથી તમારે સાવધાન રહેવું, તમારે બિનજરૂર જરૂરી ચિંતાઓથી દૂર રહેવું. તુલા રાશિવાળા માટે શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે સાત. તુલા રાશિવાળા માટે શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળા માટે આજનો દિવસ અત્યંત શુભ છે. જેમ કે તમારા આત્મવિશ્વાસ તમારો વધશે, તમારા વ્યક્તિત્વ તમારું નિખરશે, તમારા પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારે સંતાન સંબંધિત શુભ સમાચારો મળશે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે એક. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં બધ ફઢ. ધન રાશિવાળા માટે પણ આજનો દિવસ શુભ છે. જેમ કે તમારા જમીન મિલકત સંબંધિત કાર્યોમાં પ્રગતિ થશે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી રહેશે અને તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે આઠ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે પણ આજનો દિવસ શુભ છે. જેમ કે તમને ટૂંકી મુસાફરી લાભદાયી રહેશે. તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. તમારા પરાક્રમ અને ઉત્સાહમાં વધારો થશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક છે આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે. જેમ કે તમારે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી છે. આર્થિક લેવડ દેવડમાં સાવધાની રાખવી જરૂરી છે. તમારે બિનજરૂરી વાદ વિવાદ ટાળવા જોઈએ. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે આઠ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. મીન રાશિ જોઈએ આપણે. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજનો દિવસ અત્યંત શુભકારી છે. જેમ કે તમારે તમારા આત્મવિશ્વાસ તમારો વધશે, તમારું વ્યક્તિત્વ પણ નિખરશે, તમારા રોકાયેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળશે. મીન રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. ને હા, ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલ છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે નમસ્કાર મિત્રો, તારીખ બે નવ બે હજાર પચીસ અને મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.